જી, જે રીતના વડોદરામાં એક નવી ક્રિકેટ ટુર્નામેન્ટ આવી રહી છે, લેજન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટ, શું કહેશો? અ, રાજકોટમાં થવાની હતી, તેના જગ્યાએ હવે એમને વડોદરાનું વેન્યુ પસંદ કર્યું છે.
સો આપણું આ International Masters League, it's a very good tournament. આપણું બરોડાનું જે નવું સ્ટેડિયમ છે, it is got very well received by everyone. આપણી જે India versus India women's, West Indies વિમેન્સની match થયેલી, એની પહેલાં વિજય હઝારે ફાઇનલ્સ હતી, પછી આપણે ડબ્લ્યુપીએલ આવ્યું છે અને હવે ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ બી આવી છે. We have been lucky, ત્રણ સેન્ટરો છે અને Baroda has been awarded the third center. બીજી છે નવી મુંબઈ અને રાયપુર ઇન્સ્ટેડ ઓફ rajkot. એ બરોડામાં છ મેચીસ રમાડવાની છે. અ, એમાંથી બે મેચીસ ઇન્ડિયાની છે. ઇન્ડિયન ટીમમાં બહુ બધા મશહૂર એક્સ ક્રિકેટર્સ છે, such as Sachin Tendulkar, Yuvraj Singh, Pathan brothers, Suresh Raina. So it will be fun બધા પબ્લિકને જોવા માટે. એના સિવાય જે ઇન્ટરનેશનલ ટીમ્સ છે એમાં સ્ટાર્સ બહુ બધા છે, such as Brian Lara, Kevin Pietersen, Eoin Morgan, Shane Watson, Chris Chris Gayle may be there, Kumar Sangakkara, Jacques Kallis, બહુ બધા છે. So it'll be a very good tournament અને બધા યંગસ્ટર્સને જોવા મળશે. આ માર્ચ
અઠ્યાવીસ અઠ્યાવીસ ફેબ્રુઆરી સાત
બાવીસ.
અઠ્ઠાવીસ ફેબ્રુઆરી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી છે.
માર્ચ.